suratના ઉન ખાતે પલાયન થયેલા લોકોની તપાસનો મુદ્દો પાલિકામાં ગાજ્યો છે. પાલિકાની સામાન્ય સભામાં કોર્પોરેટર સોમનાથ મરાઠે મુદ્દો ઉઠાવ્યો. તો ઉનના સાયરાનગરમાં એસઆઈઆરની કામગીરી શરૂ થતા લોકો ઘરોને તાળા મારીને નાસી છૂટ્યા છે. આ લોકોના જે ઘર છે તેના દસ્તાવેજ ચેક કરવાની કોર્પોરેટર દ્વારા માંગ કરાઈ છે. આ લોકો એ બાંગ્લાદેશના છે કે ભારતના તે દસ્તાવેજી પુરાવામાં સામે આવી જશે તેવું સોમનાથ મરાઠેએ જણાવ્યું. જો આ લોકોના દસ્તાવેજી પુરાવા ન મળે તો મકાન સીલ કરવા માટે માંગ પણ ઉઠવા પામી છે. અગાઉ સાંસદ મુકેશ દલાલે પણ પાલિકા કમિશનર અને કલેક્ટરને પત્ર લખીને તપાસ કરવા માંગ કરી હતી.
બીએલઓની કામગીરી દરમિયાન જે પ્રકારે suratના ઉન વિસ્તારમાં મોટા ભાગે લોકોના ઘરમાં તાળા જોવા મળ્યા હતા અને ત્યારે ક્યાંક ને ક્યાંક જે બાંગ્લાદેશી કનેક્શન હોય તેવી પણ વાત સામે આવી હતી, પરંતુ જે રીતે ત્યાંથી જે રીતે બીએલઓની કામગીરી દરમિયાન જ્યાં અલીગઢી તાળા લાગ્યા છે અને જે રીતનો ઉન વિસ્તારમાં અનેક લોકો પલાયન થઈ ચૂક્યા છે, ત્યારે ફરી એકવાર એ મુદ્દો ગાંજ્યો છે, કારણ કે જે રીતે મહાનગરપાલિકામાં સામાન્ય સભામાં જે રીતે મુદ્દો ઉઠાવ્યો છે અને ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા, ત્યારે આપણી સાથે સોમનાથભાઈ મરાઠે છે, તેમની સાથે સીધી વાત કરીશું. સાહેબ, શું કહેશો, ફરી એકવાર તમે જે મહાનગરપાલિકામાં મુદ્દો ઉઠાવ્યો છે, શા કારણે?
જે સોનારી ઉન વિસ્તારની જે સાયરાનગર છે, એ સાયરાનગરનું મૂળ નામ છે બંગાલી બસ્તી. આ બંગાલી બસ્તીની અંદર જે 30-35 મકાનોને કાયમ માટેના જે ટાળા છે, હવે જે એસઆરઆઈની કામગીરી દરમિયાન ત્યાં 50% મતદારો મળતા નથી, એના કારણે આ વિષય ચર્ચામાં શહેરમાં આવ્યો. હું ગતરોજ સામાન્ય સભામાં એ જ રજૂઆત કરી હતી, તે 30-35 મકાનો જે ટાળા છે, આ જે મકાનો જ્યારે બન્યા એ આકારની કયા આધારે થયા? હવે આકારની ચોપડે જે નોંધાયા છે આવા મકાનો આકારની અધિકારી અને સ્થાનિક પોલીસ આ બંને સંયુક્ત મળીને અગર એની તપાસ કરે, આ મકાન ખરેખર આજની તારીખમાં કોના નામે છે? વાત અગર એ આવે છે, અગર હિન્દુસ્તાનના કોઈ નાગરિકના નામ પર એ મકાન છે તો ટાળો કેમ છે? તો એની સાચી તપાસ થાય. અગર બાંગ્લાદેશીના નામ પર આ મકાન છે, બાંગ્લાદેશીનું જ આ મકાન છે, તો એને સીલ કરી દેવા જોઈએ અને તાત્કાલિક એને ડિમોલિશન કરી દેવું જોઈએ. બીજી વાર કોઈ પણ આવી હરકત કરે નહીં, બીજી વાર અહીંયા કોઈ એને પ્રોપર્ટી વેચે નહીં, બીજી વાર કોઈ એને ભાડે આપે નહીં. આ એક દાખલો બેસાડવો બહુ જરૂરી છે, એટલા માટે હું રજૂઆત કરી હતી.
તો સોમનાથભાઈ, તમે ત્યાંની વિઝિટ કરી છે અથવા તો જે રીતે વિઝિટ કરી છે, પરંતુ ત્યાં આશરે મોટી સંખ્યામાં લોકો હતા, એટલે આશરે કેટલા લોકો કે કેટલા આ રીતે રહેતા હશે?
ત્યાં મતદાર યાદીમાં અગાઉ 950 જેટલા વોટરો નોંધાયા હતા. હાલ 425 વોટર ત્યાં મેપિંગ થયા છે.
ત્યાં વધારે વસ્તી મુસ્લિમોની છે. એ યુપીના છે, મહારાષ્ટ્રના છે, બધી જગ્યાના મુસ્લિમો ત્યાં છે. અને એની અંદર આ બે ત્રણ ગલી જે બંગાળી બસ્તી તરીકે જે ઓળખાતી હતી, પરંતુ આજ દિન સુધી એને નામ કેવી રીતે મતલબ કોઈ બદલવાની મતલબ કોશિશ ના કરી. એટલે બંગાળી બસ્તી તરીકે કેમ ઓળખતા હતા? અને બંગાળી બસ્તીની અંદર 6 મહિના પહેલા સ્થાનિક પોલીસ ત્યાં જે આ 30-35 મકાન છે એમાં જે રહેવાસ કરતા હતા આવા 300થી વધારે લોકોને બાંગ્લાદેશ સુધી મૂકી આવી. અને હજુ પણ ત્યાંના પ્રમુખ અને જે બાકી લોકો કહે છે ભાઈ પોલીસ હવે તો એ બાકી દેખાતા નથી, ક્યારેક ક્યારેક આ ટાળા ખુલે છે. અરે પરંતુ અગર 100% જતા રહ્યા તો ટાળા કેવી રીતે ખુલે છે અને ટાળા કેમ હમણાં લાગેલા છે? આ પ્રશ્ન મારો ગઈકાલે સામાન્ય સભામાં હતો. એનું નિરાકરણ કરવા માટેનો સરળ રસ્તો છે, એસએમસી અને પોલીસ એના દસ્તાવેજ ચેક કરે અને એનો કાયમનો નિકાલ કરે.
બિલકુલ, તો હતા ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન સોમનાથભાઈ મરાઠે. જે રીતે સ્પષ્ટ કહેવું છે, કારણ કે જે રીતે મોટી સંખ્યામાં જ્યારે બાંગ્લાદેશી કે ઘૂસપેટીઓ ત્યાં બચ્યા હોય ત્યારે હવે જે surat મહાનગરપાલિકા અને પોલીસ મળીને સંયુક્ત ક્રમે કાયમી તેનો નિકાલ કરે અને આમાંથી એક દાખલો બેસે તે પ્રકારની દિશામાં કામ કરવાની એક માંગ છે તે સોમનાથ મરાઠે દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.